નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ચૂંટાયા પછી પાર્ટીની સાથે રહીશું, ઉદ્ધવ જૂથના શરદ પવારના નેતાઓ પાસે લખાવ્યા શપથપત્ર. ભાજપના કોર્પોરેટરની હત્યા પર જૈન મુનિ સૂર્યસાગરનો આક્રોશ, યોગી આદિત્યનાથ પાસેથી કંઈક શીખો. કંઈક તો ગડબડ છે, આ જનતાનો નિર્ણય ન હોઈ શકે, સંજય રાવતે ઉઠાવી આંગળી. ગૌતમ અદાણીએ વીજળી વેચવા માટે 2100 કરોડની લાંચ આપી. આસારામે સજા સ્થગિત કરવાની માંગ કરી, સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારને નોટિસ ફટકારી. ઝારખંડમાં હેમંત સોરેને 24 વર્ષનો રેકોર્ડ તોડ્યો. ખિસ્સું ઢીલું કરી રાખજો, આજથી સીએનજીના ભાવમાં વધારો, પ્રતિ કિલોગ્રામે 2 રૂપિયાથી વધુ ચૂકવવા પડશે. ઓમર અબ્દુલ્લાનું મોટું નિવેદન, કાશ્મીર સરકારમાં કોંગ્રેસનો હિસ્સો નથી. કેન્દ્રની મદદ વગર બંગાળમાં દરેકને ઘર આપીશું, મમતા બેનર્જીની મોટી જાહેરાત. પશ્ચિમ બંગાળમાં ચાલ્યો મમતા દીદીનો જાદુ, તમામ 6 બેઠકો પર ટીએમસી આગળ. એશિયા પેસિફિકમાં મિલકતોના વાર્ષિક ભાવ વધારવામાં મુંબઈ ત્રીજા ક્રમે. વાવમાં ગેનીબેનનો ગઢ તૂટ્યો, ભાજપના સ્વરૂપજી ઠાકોર સામે કોંગ્રેસના ગુલાબસિંહની 2568 મતોથી હાર. ઉદ્ધવ ઠાકરેને મળી ધોબી પછાડ, ગઢ ગણાતા મુંબઈ શહેરમાં ખરાબ પ્રદર્શન. સિંગતેલમાં 3 દિવસમાં ડબ્બે રૂપિયા 80નો ઘટાડો. એક્ઝિટ પોલ પર ચિરાગ પાસવાને કહ્યું, અમે ઝારખંડ અને મહારાષ્ટ્રમાં સરકાર બનાવી રહ્યા છીએ. ઉત્તર ભારતમાં હવામાનનો ટ્રિપલ એટેક, આઈએમડીએ ઠંડીને લઈને એલર્ટ જાહેર કર્યું. યુપી પેટા ચૂંટણીમાં સીટો પર નંગા ડાન્સ, એસપી નેતા રામ ગોપાલે લગાવ્યો ગંભીર આરોપ. સ્કૂલોની મનમાની હવે ઠંડીમાં નહીં ચાલે, ગુજરાતના શિક્ષણ મંત્રીએ આપી દીધી કડક સૂચના. ફરીથી તબાહી મચાવવા આ 11 રાજ્યોમાં આવી રહ્યું છે ચક્રાવત, મુસળધાર વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર. સોમવારે અજીત પવાર રાજ્યના નવા મુખ્ય પ્રધાન પદના શપથ લેશે. જમ્મુમાં કાશ્મીરી પંડિતોની દુકાનો પર બુલડોઝર ફેરવી દેવાયું. ગુજરાતમાં જંત્રીના દરમાં વધારો થવાથી લોકોને મકાન ખરીદવું 35થી 40% મોંઘું થશે. ખાદ્ય તેલોમાં મોટો કડાકો, પામોલીન તેલમાં એક જ દિવસમાં 50 રૂપિયાનો ઘટાડો. ખેડૂતોને ગુજરાત સરકારની મોટી ભેટ, પાણીની ફાળવણી અંગે લેવાયો મોટો નિર્ણય. સચિન પાયલોટે કહ્યું, સંસદમાં રાહુલ અને પ્રિયંકા ગાંધી બીજેપી અને એનડીએની મુશ્કેલીઓ વધારશે. મુંબઈમાં લોકસભાની સરખામણીએ મુસ્લિમ બહુમતી ધરાવતા વિસ્તારમાં મતદાન ઓછું થયું. મહારાષ્ટ્ર ચૂંટણીના પરિણામો પહેલા ભાજપે શરૂ કરી દીધી સરકાર બનાવવાની તૈયારી, હેલિકોપ્ટર અને હોટલો બુક.
આપનો નવો નારો, કેજરીવાલે કહ્યું, બીજેપી આવશે તો વીજળી અને પાણીના બિલ ચૂકવવા પડશે. આજે વાવની હાઈ વોલ્ટેજ બેઠકનું પરિણામ 23 રાઉન્ડના અંતે ખબર પડશે મતદારોનો મિજાજ. સુરતમાં વાહન ચલાવતા લોકોને મોટી ચેતવણી, વાહનમાં વ્હાઇટ લાઇટ લગાવેલી હશે તો થશે મોટી કાર્યવાહી. ઓસ્ટ્રેલિયન સરકારે 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ લગાવ્યો. સોમનાથ રાજ્યના વિકાસ માટે રાજ્ય સરકાર તૈયાર કરશે રોડમેપ. દેશમાં પ્રોપર્ટીના ભાવ પહોંચશે આસમાને, 11 અબજ ડોલરના રોકાણની અપેક્ષા. રાજ્યમાં મોટી ઉથલપુથલના એંધાણ, પૂર્વ સીએમ શંકરસિંહ વાઘેલા પાર્ટી દ્વારા થશે સક્રિય. ગિરિરાજસિંહે કરી બંગાળ સરકારની કિંગઝોન સાથે સરખામણી, મહારાષ્ટ્ર અને ઝારખંડમાં બનશે ડબલ એન્જિન સરકાર. શરદ પવારની એનસીપીના કાર્યકરોએ છગન ભુજબળને વોટિંગ બૂથમાં પ્રવેશ કરતા અટકાવ્યા. અખિલેશ યાદવે કહ્યું, ભાજપે ચૂંટણીમાં વહીવટીતંત્રનો દુરુપયોગ કર્યો. જાહેર વિતરણ પ્રણાલીનું ડિજિટલાઇઝેશન થતાં 5.8 કરોડ બોગસ રેશન કાર્ડ રદ. ગુજરાતના ગ્રામીણ સ્તરે નાગરિકોને ઘર આંગણે વિવિધ ડિજિટલ સેવાઓ ઉપલબ્ધ કરાવવાની સરકારની પહેલ. રાજ્યના 20 કલેક્ટરો અને ડીડીઓની શ્રેષ્ઠ અધિકારી તરીકે પસંદગી. ગુજરાતમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટે રૂપિયા 616 કરોડથી વધુની લોન મંજૂર કરાઈ. આપ નેતા પરવીન રામે ગુજરાતના ઇકોઝોનના મુદ્દાને લઈને મુખ્યમંત્રી પાસે માંગ્યો સમય, આપી ગંભીર ચેતવણી. રાજ્ય સરકારની મોટી ભરતીની જાહેરાત, એમબીબીએસથી લઈને ડીએમ સુધીના ઉમેદવારો માટે નોકરીની તક. હર્ષ સંઘવીની જાહેરાત, સત્ય ઘટના પર બનેલી ફિલ્મ સાબરમતી રિપોર્ટ ગુજરાતમાં કર મુક્ત કરાઈ. રાહુલ ગાંધીએ કહ્યું, અદાણીની ધરપકડ કરવામાં આવે તો પીએમ મોદી દર વખતે તેમને બચાવે છે. તેલંગાણા સરકારે ઇલેક્ટ્રિક વાહનો પર રોડ ટેક્સ અને રજિસ્ટ્રેશન ફીમાં આપી 100%ની છૂટ. અદાણી જૂથના શેર 10થી 20% તૂટતા 2 લાખ કરોડ કરતાં વધુનું નુકસાન. ઉના પંથકમાં ઉરિયા ખાતરમાંથી નશાકારક પીણું તૈયાર કરવાનું કૌભાંડ ઝડપાયું. પુતિનના પગલાંથી નાટોમાં ગભરાટ, અનેક દેશોને પરમાણુ યુદ્ધનો ડર. આમ આદમી પાર્ટીએ દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર કરી. અદાણી ગ્રુપના સ્ટાફને બીજેપીના એમએલએના સમર્થકોએ માર માર્યો, ઓફિસમાં મચી ગયો હંગામો. નીરજની હત્યા મામલે કેનેડાએ પીએમ મોદીનું નામ લઈને ઝેર ઓક્યું. પુતિનની ધમકી છતાં યુક્રેને રશિયા પર ક્રૂઝ મિસાઇલથી હુમલો કર્યો.
હેમંત બિસ્વા સરકારનો મોટો નિર્ણય, આસામના કરીમગંજ જિલ્લાનું નામ બદલીને શ્રીભૂમિ રાખ્યું. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, જંત્રીના 10% આપીને જમીન એને કરાવી શકશો. પંજાબમાં સરપંચની ચૂંટણીમાં 3000 ઉમેદવારો બિનહરીફ ચૂંટાતા સુપ્રીમ કોર્ટ આશ્ચર્યમાં. કૃષિમંત્રીએ કહ્યું, ખેડૂતો માટે ચિંતાજનક આંકડા, 30% જમીન થઈ રાસાયણિકથી પ્રભાવિત. નિર્મલા સીતારમણે પોસાય તેવા લોન વ્યાજ દર રાખવા બેંકોને સલાહ આપી. અમિત શાહે કહ્યું, દેશમાં હવે કોઈ પણ કેસમાં ન્યાય માટે વર્ષો સુધી રાહ નહીં જોવી પડે, 3 વર્ષ સુધીમાં ન્યાય મળી જશે. બોગસ નર્સિંગ કોલેજ મામલે ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને, વિદ્યાર્થીઓને ન્યાય આપવા કરશે ધરણા. સુરતના હીરા ઉદ્યોગ માટે માઠા સમાચાર, જ્વેલરીમાં વપરાતા હીરા વિશે વેચનાર માલિકે તેની સંપૂર્ણ માહિતી ગ્રાહકોને આપવી પડશે. સુપ્રીમ કોર્ટનો મોટો ફટકો, ટૂંક સમયમાં મફત રાશન, વીજળી અને અન્ય યોજનાઓ બંધ થઈ જશે. અખિલેશ યાદવે મીરાપુરથી કુંડારકી સુધી મતદાન અટકાવવાનો ભાજપ પર લગાવ્યો આક્ષેપ. ધારાવી પ્રોજેક્ટ અંગે અદાણી પર રાહુલ ગાંધી અને ઉદ્ધવ ઠાકરેના આરોપોને શરદ પવારે ફગાવ્યા. સોલાપુર અને રામટેક મત વિસ્તારમાં યુબીટીને મોટો આંચકો, કોંગ્રેસે અપક્ષ ઉમેદવારોને સમર્થન જાહેર કર્યું. કેસી ત્યાગીએ કહ્યું, ઝારખંડના લોકો અગાઉની સરકારના ભ્રષ્ટાચાર અને ભત્રીજાવાદીથી મુક્તિ ઈચ્છે છે. ચૂંટણી પંચનો સપાટો, યુપીમાં મતદારોના ઓળખપત્રો ચેક કરતા 7 પોલીસ કર્મચારીઓ સસ્પેન્ડ.